નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
સનાતન સતપંથ હિન્દુ ધર્મજાગરણ એવમ સમરસતા અભિયાન અંતર્ગત ગોતાકંપા મુકામે ભવ્ય પ્રસંગ. વડાલી તાલુકાના ગોતાકંપા ખાતે સનાતન સતપંથ હિન્દુ ધર્મજાગરણ એવમ સમરસતા અભિયાન અંતર્ગત પરમ પૂજ્ય પ્રેરણા પીઠાધીશ્વર જગદગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ ધર્મધ્વજ, નિશાન, છડી, પાદુકા સાથે ગ્રામજનો દ્વારા શ્યામનગરથી બાઇક રેલી સાથે જગદગુરુજી એવં સંતોનું પ્રેરણારથમાં આગમન થયું. સૌ હરિભક્તોએ ઉષ્માભેર સ્વાગત કરી મંદિરમાં સભાનું આયોજન થયું. સાથે નિષ્કલંકી ધામ નખત્રાણાના ગાદીપતિ મહંત શ્રી શાંતિપ્રિયદાસજી મહારાજ, સંત શ્રી મણિબાપા, યજ્ઞાચાર્ય શ્રી શાંતિ ભગત સૌએ હરિભક્તોના ઘરોમાં પ્રભુની પધરામણી નિશાન, છડી, પાદુકા સાથે થઈ. તેમજ વડાલી ચાર તાલુકાના પ્રમુખ શ્રી ખીમજી બાપા એવં સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. G P M C News twenty four by seven live.
સરસ. ચાલો, ગુરુવંદના સાથે આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ. ગુરુવંદના.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલં ગુરુમૂર્તિ પૂજામૂલં ગુરુપદં મંત્રમૂલં ગુરુ વાક્ય મોક્ષમૂલં ગુરુ કૃપા. યા દેવી સર્વભૂતેષુ મૌન્યા રૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તસ્યૈ નમો નમઃ. બોલો કલ્કી ભગવાન કી.
ખૂબ સરસ,
નિમિત્તે આપણા આમંત્રણને માન આપી સદગુરુજીની પાદુકા, નિશાન અને છડી સાથે અમારા કંપાને પાવન કરવા પુનીત પગલાં પાડ્યા છે એવા પરમ પૂજ્ય શ્રી જગતગુરુ સંતાચાર્ય જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ પ્રેરણાપીઠ તીર્થધામનું સ્વાગત કરતા અમે સૌ ગ્રામજનો હર્ષ અને આનંદની લાગણી સાથે નતમસ્તક નમન કરી આવકારીએ છીએ અને તેમનું સ્વાગત કરીએ છીએ. એવા જ બીજા સંતશ્રી અમારા ગામના જેઓને ફોનથી આમંત્રણ આપતા આમંત્રણ સ્વીકારી આ ધર્મ જાગરણ કાર્યક્રમમાં સહભાગી થવા પધાર્યા છે એવા સંત શ્રી નિષ્કલંકી ધામ નખત્રાણાના ગાદીપતિ શ્રી તેમજ અખિલ ભારતીય સંત સમિતિ કચ્છ જિલ્લાના અધ્યક્ષ એવા શાંતિપ્રિયદાસજી મહારાજનું અમે સૌ ગ્રામજનો નતમસ્તક પ્રણામ કરી આવકારીએ છીએ અને તેમનું સ્વાગત કરીએ છીએ. એવા જ બીજા અમારા જ ગામના મણિરામ મહારાજ જ્યારે બોલાવો ત્યારે અચૂક હાજર હાજરી આપે છે, તેમનું પણ અહીં અમે સૌ નતમસ્તક પ્રણામ કરી આવકારીએ છીએ, સ્વાગત કરીએ છીએ. એવા જ બીજા સંતશ્રી અને અમારા જ ગામના યજ્ઞાચાર્ય શ્રી શાંતિ ભગત, જે હુલામણાના મામાથી અમે ઓળખીએ છીએ, એમનું પણ ગ્રામજનો નતમસ્તક પ્રણામ કરી આવકારીએ છીએ, સ્વાગત કરીએ છીએ. પ્રેરણાપીઠ તીર્થધામથી પધારેલ સેવક શ્રી નટુભાઈ તેમજ બાબુભાઈનું પણ આ તબક્કે અમે સ્વાગત કરીએ છીએ. અમારા આમંત્રણને માન આપીને આ કાર્યક્રમને જીવંત બનાવવા માટે પધારેલ સમાજના અગ્રગણ્ય શ્રી ચાર તાલુકાના પ્રમુખ માન્ય શ્રી ખીમજી આપા, કેળવણી મંડળના પ્રમુખ શ્રી માન્ય શ્રી મણિભાઈ, જેમને શિક્ષણની સાથે નેમ છે એવા કુરબી શ્રી જેઠાભાઈ સાહેબ, સામાજિક કાર્યકરીઓ તેમજ શાંતિભાઈ સાહેબ, મોહનભાઈ ઈડર તેમજ તેમની સાથે પધારેલ અન્ય સામાજિક આગેવાનોનું પણ અમે સૌ ગ્રામજનો સ્વાગત કરીએ છીએ. આ કાર્યક્રમને સફળ બનાવવા લખેડા કંપા તેમજ અમારા કંપાના ગ્રામજનો, વડીલો, માતાઓ, ભાઈઓ અને બહેનો તેમજ નાના ભૂલકાઓને પણ આ તબક્કે સૌનું સ્વાગત કરીએ છીએ. અંતમાં પધારેલ સૌનું સ્વાગત કરી વિરમું છું. સ્વાગત, સ્વાગત, સ્વાગત.
ખૂબ સરસ.
नयनों से स्वागत, वाणी से स्वागत करते हैं हम, આપ આએ હૈ હમારે દ્વાર. ખૂબ સરસ. હવે આગળના ક્રમમાં આપણે સંતોના ચરણામૃત લઈશું. હું વિનંતી કરીશ નરસિંહભાઈ વાલજીભાઈ સજોડે આવી જાય. ત્યાર પછી ચંદન તિલક માટે પણ પાછળ પાછળ નરેન્દ્રભાઈ ગોપાલભાઈ સજોડે તરત જ પાછળ ચાલુ કરે. સંતોના ચરણામૃત માટે નરસિંહભાઈ વાલજીભાઈ સજોડે અને ત્યાર પછી ચંદન તિલક માટે પણ નરેન્દ્રભાઈ ગોપાલભાઈ સજોડે પધારે. આવો નિશાનથી પેલા કાકા, નિશાનને છડીને પેલું. હલો.
દેશ ભેગા થયા હોય તો એના આપણા વડાપ્રધાન કે રાષ્ટ્રપતિ ત્યાં ગયા હોય તો આપણી ધર્મધજા ત્યાં થતી હોય તો આપણે ત્રિરંગો જોઈને એમ થાય કે ભાઈ આપણો ભારતનો ધ્વજ લહેરાય છે, એ આખું ભારતની નિશાની આવી જાય. તો અહીંયા પણ છે, તો સંપ્રદાય તો ઘણા છે ભારતમાં, પણ આપણા સતપંથ સંપ્રદાયની આ ખાસ ધજા છે. કારણ કે બીજી ધજાની અંદર છે ને એક જ ધજા હોય, અહીંયા ચાર ધજા છે, ચાર યુગના પ્રમાણમાં છે. લાલ એ ઋગ્વેદ, યજુર્વેદ, પીળો રંગ છે, આ વાદળી રંગ છે સામવેદ છે, અને કળિયુગનો સફેદ રંગ છે. ચાર યુગનું પ્રમાણ છે. ઉપર ચાર કળશ છે. કે ચાર યુગથી આપણે કળશની પૂજા થતી આવી છે સતપંથ પરિવારની અંદર. તો સદગુરુએ એના નિશાની રૂપે આ ધર્મધજાનું સ્થાપન કર્યું છે. એ આશીર્વાદ આપીને ગયા છે કે જ્યાં જ્યાં આ ધર્મધજા જશે ને એનું પૂજન થશે ત્યાં હંમેશા સુખ, સમૃદ્ધિ, ભક્તિ અને જ્ઞાનનો પ્રવાહ ત્યાં વહેતો થશે. સદગુરુ આશીર્વાદ આપીને ગયા છે ને આ આપણા સતપંથ સંપ્રદાયનું ગૌરવ છે, આ આપણું સન્માન છે. આ આ ખાલી એવું નથી કે આ ધજા સામાન્ય ધજા નથી. આ છસો વર્ષથી આ ધજાનું પૂજન થતું આવે છે. લાખો હરિભક્તો આનું પૂજન કર્યું છે. અને નિયમ છે, કોઈ પણ વસ્તુનું પૂજન વધારે થતું જાય એમ એની ઉર્જા વધતી જાય, એની શક્તિ વધતી જાય. તો આ ધર્મધજા વર્ષોથી આ પરંપરા જે ચાલી આવી છે એ પરંપરા હેઠળ, અને આ પાદુકા છે તો આ સદગુરુના પદચિહ્નોની નિશાની છે. આપણે સદગુરુનો આ પાદચિહ્નનું પૂજન કરીએ તો સદગુરુનું પ્રત્યક્ષ પૂજન કરવાનું જ આપણને ફળ મળે છે. બીજી છડી છે, તો છડી આપણને સાવધાન કરે છે. પેલા રાજા મહારાજાની કોઈ સવારી જતી તો છડી આગળ છડીદાર છડી પોકારતા અને એમ કહેતા હે કે ખબરદાર રહ્યો, સાવધાન રહ્યો, કે શ્રી શ્રી મહારાજા અહીંયા આવી રહ્યા છે અને એનું આગમન થઈ રહ્યું છે. તો અહીંયા પણ આ છડી પોકારી આપણને એ જ આગમન કરે છે કે જુઓ, કળયુગ આવી રહ્યો છે અને કળયુગના સમયની અંદર ચેતવવા માટે આ છડી છે અને આ ધર્મની ધજા સાથે અને પાદુકા સાથે, આ શુભ ચિહ્નો સાથે અહીંયા આગમન થઈ રહ્યું છે. આ ત્રણ ચિહ્ન હોય પણ જો અમે ભેગા ના હોઈએ તો આ ત્રણ ચિહ્ન પ્રેરણાપીઠથી બહાર જઈ શકતા નથી. આ ત્રણ ચિહ્ન હોય અને સાથે અમે હોય તો આ ધર્મધજા, આ પાદુકા અને છડી બહાર લોક લોકોની વચ્ચે આ પૂજન માટે લઈ જઈ શકાય છે. તો એ હિસાબે આજે અહીંયા અમે આ ત્રણ નિશાન સાથે અમે આવ્યા છીએ. ધર્મનું જાગરણ, હંમેશા ધર્મ જાગૃત રહેવો જોઈએ. ધર્મ જ્યાં નથી ત્યાં અધર્મ વધી જાય છે. ધર્મનો લોપ થાય છે ત્યાં અસુરી તત્વનો વિજય થતો જાય છે. અત્યારે કળિયુગની અંદર સતયુગમાં ધર્મ ચાર પગ ઉપર ઊભો હતો, ત્રેતા યુગ આવ્યો એક પગ ઓછો થઈ ગયો, દ્વાપર આવ્યો તો બીજો ઓછો થઈ ગયો અને અત્યારે કળિયુગની અંદર ત્રીજો પગ ઓછો થઈ ગયો. હવે ધર્મ એક પગ ઉપર જ છે. મતલબ કે જે ધર્મનું મૂલ્ય પહેલાં હતું એ મૂલ્ય આજે રહેતું નથી, રહ્યું નથી. લોકોની અંદર ધર્મની ભાવનાનો લોભ થતો જાય છે. લોકો ધર્મને સમજતા નથી, ધર્મનું આચરણ કરતા નથી, અને જેથી કરીને આપણી અંદર આસુરી તત્વનો ઉદય થતો જાય છે. ભૌતિક સંપત્તિ પાછળ આપણે ગાંડા થયા છીએ, પણ ધર્મને આપણે જાળવતા નથી. જે ધર્મનું રક્ષણ કરે છે તો ધર્મ એનું રક્ષણ કરે છે. જ્યાં ધર્મ નથી ત્યાં હંમેશા ઘરમાં કહો, સમાજમાં કહો, આ કજિયા, કંકાસ, વેર ઝેર, રાગ દ્વેષ આ બધું થાય છે. ધર્મ આપણને માનવતા શીખવાડે છે. ધર્મ આપણને સતનો માર્ગ બતાવે છે. ધર્મ છે તો બધું છે. આપણે કહીએ છીએ કે સ્વામી ધર્મમાં હે તમે, સૃષ્ટિમાં હે તમે, એટલે પરમાત્મા એમ કે ધર્મમાં પરમાત્મા જ છે. જે ધર્મને અનુસરીશું તો સમજી લો આપણે પરમાત્માને અનુસર્યા છીએ, પરમાત્માની સાથે આપણે ચાલ્યા છીએ. એટલે ધર્મ વગર તો છે ને રસ્તો આગળ ક્યાંય ક્લિયર થાય એવો જ નથી. એટલે ધર્મયુક્ત આચરણ આપણી અંદર હોવું જોઈએ. ધર્મના આચરણ શું છે એ તો આપણે વિગતવાર તો આપણે એટલો બધો ટાઈમે નથી અત્યારે તમને કે ધર્મ એટલે શું. ધર્મ તો પહેલો તો માનવતામાં આવે છે, સંપ્રદાય પછી આવે છે. પણ ધર્મનું પાલન કર્યું હશે તો અંતઃકરણ આપણું શુદ્ધ થશે. પછી જે સંપ્રદાય કે જે ઈષ્ટદેવને આપણે માનતા હોઈએ તો ઈષ્ટદેવને માનવા માટે પણ છે ને આપણે પવિત્ર થઈને જવું પડશે. આપણું મન મેલા હશે ને કોઈ પણ ભગવાનની તમે ઉપાસના કરશો તો ઉપાસના ફળતી નથી. તો ધર્મથી આપણે ઉજળા છીએ, ધર્મથી આપણું મન શુદ્ધ બને છે અને ધર્મમાં આસ્થા રાખવી એટલે ભગવાનમાં આસ્થા રાખવી. એટલે આ ધર્મનું જાગરણ માટે અમે અહીંયા આવ્યા છીએ. ઘરે ઘરે નિશાન ફરશે અને આપણે જે પૂજાનું સ્થાન ઘરમાં હોય ત્યાં અને આપણું અન્નક્ષેત્ર, એ બે જગ્યાએ આપણે નિશાન ત્યાં આપણે લઈ જઈશું અને એનું પૂજન કરવાનું છે. નિશાન છડી અને પાદુકાનું એ પૂજન તમારે કરવાનું છે. પૂજન કરીને જે તમારે ભેટ મૂકવી હોય એ જોડી હશે, એની અંદર તમારે અર્પણ કરવાનું છે. આવો, બરોબર, કેમ છો? મજામાં?
આપના આશીર્વાદ.
વાહ. જે એક બે વાડકી હોય, બે વાડકીની અંદર પાણી ભરેલું હશે, એમાં એક સિક્કો હશે, ચાંદીનો ના હોય તો પછી ચાલુ સિક્કો હશે એ પણ ચાલશે. એના પર છડી અને આ નિશાન ત્યાં ઊભા રાખવામાં આવશે, એનું પૂજન કરવાનું છે. એટલે આ જે પાણી જે છે તમે વાટકીમાં જે રાખીને છે એનું મૂલ્ય વધારે છે, એટલે એ પાણી એ અમૃત જ છે. કારણ કે લાખો હરિભક્તો જેનું પૂજન કર્યું છે એ ધર્મધ્વજમાં એ પાણીનો સ્પર્શ થાય તો પાણીની આખી ઉર્જા બદલાઈ જતી હોય છે. એ સાયન્સ વિજ્ઞાન પણ એ જ કહે છે કે કોઈ સારી ઉર્જા અથવા સારા ભાવ, આપણો મનોભાવ સારા હોય એ તમે પાણીમાં વ્યક્ત કરો તો પાણીનું આખું બંધારણ બદલાઈ જાય છે. પાણી સામાન્ય પાણી નથી રહેતું, એ પાણી દિવ્ય પાણી બની જાય છે. અને એ એ પાણીમાં ઘણી બધી તાકાત છે, સદગુરુની કૃપા પણ એમાં ઉતરે છે. તો એ પાણીનો છંટકાવ તમારા ઘરમાં કરજો, તમારા ધંધાનું સ્થાન હોય કે ખેતર હોય એની અંદર આ પાણીનો ઉપયોગ કરજો. થોડુંક એમાં ઉમેરવું તો તમે ઉમેરી શકો છો. આ વસ્તુ બહુ શુભ છે ને આવો મોકો ક્યારેક જ મળે છે, આવો મોકો ક્યારેક જ મળે છે. આ કંપો ઓછો કહી શકે નિશાની આવ્યું નથી, પણ આજે સદભાગ્ય છે કે આપણે ત્યાં ભગવાન પધાર્યા છે એમ સમજી લેવાનું. તો આપણે એનો ભાવથી પૂજન કરીશું. ઘરે ઘરે બધા ભેગા મળજો, સાથે બધા ફરજો, ભગવાનના નામની ધૂન બોલાવજો. અને આજે આ ઉત્સવ છે એ આ સાચા અર્થમાં આજે ઉત્સવ છે કે કોઈ સંતની પધરામણી થાય તો પણ આપણે આનંદ આપણને થાય. આ તો બહુ મોટી વસ્તુ છે, ધર્મનો ધ્વજા છે. અને આ ત્રણ ચિહ્ન અને અમારી હાજરી એટલે પ્રેરણાપીઠ તમારે અહીંયા જ આ ગામમાં આવ્યું છે સમજી લેજો. તો આ શુભ દિવસ આજે છે, ધન્ય ઘડી છે, એ અવસરનો લાભ લેવો, બધા ભાવથી જોડાઓ એમાં. અને આજે અમે અમારી અહીંયા પધરામણી થઈ તો લખેડા કંપા સમસ્ત આજે ભેટ સદગુરુના ચરણોમાં તમે મૂકી છે. તો હે પરમ કૃપાળુ પરમાત્મા, હે સદગુરુ હંસદેવજી મહારાજ, આ લખેડા કંપાના સર્વે સતપંથ પરિવાર ની આ ભેટનો તમે સ્વીકાર કરો. આ બધાના અન્ન પાણીના ભંડાર અખૂટ કરો, કમાણીમાં લાભ આપો, વાટઘાટ સોલી કરો, દુઃખ દોલા દૂર કરો, એમના પર દયાની દ્રષ્ટિ કરો. આ લખેડા કંપાના સર્વ સતપંથ પરિવાર ખેતી, વાડી, વણાજ, વેપાર, બિલ્ડરના, કન્સ્ટ્રક્શનના, કોન્ટ્રાક્ટરના, ટ્રેડિંગના, હાર્ડવેરના કે અન્ય બીજા નાના મોટા કોઈ પણ ધંધા, ઉદ્યોગ, વ્યવસાય કરતા હોય કે ભવિષ્યમાં નવા ધંધા બીજા કંઈ પણ કરવાના હોય તો તમામ ધંધામાં તમે લાભ આપો. એમના ધંધામાં કોઈ મુશ્કેલી, અડચણ, વિઘ્ન કે અવરોધ હોય તો તમે દૂર કરો. એમના ધંધામાં દિન પ્રતિદિન પ્રગતિ કરી સુખી અને સમૃદ્ધ થાય એવી તમે એમના પર કૃપા કરો. લખેડા કંપાના સર્વે સતપંથ પરિવારના આવાગમનના ફેરા ટાળો. એક ગણું દાન સહસ્ત્ર ગણું પૂન. એક વાર દાન લખેડા કંપાના સર્વે સતપંથ પરિવાર આપે તે સવા લાખ ગણું લે. સદગુરુ મહારાજ તેની સાંખ ભરો, નિષ્કલંકી નારાયણ પ્રભુ તેની આણ ધરો. હે નિષ્કલંકી નારાયણ પ્રભુ, તમે લખડા કંપાના સર્વે સતપંથ પરિવારની રક્ષા કરો. આ બધા પરિવારને નિમે ધર્મે સતપંથના માર્ગમાં ભર્યાપૂરા રાખો. દસા સુકૃતો મેળવો આપો, ગતગંગામાં સાથે રાખો, પંચભાગનો સ્વીકાર કરો. મેરુ સમાન દાન, વિસંભરા ભોજન તમે કબૂલ કરો. પૃથ્વી પરીક્ષણાનું ફળ આપો. લખેડા કંપાના સર્વે સતપંથ પરિવારના તમે પાપ કાપો. આખર વેળામાં ઉગારી લીજો, છેવટની પડે દર્શન દેજો. ધર્મ સદા અખંડ રાખો. પાંચ સાત નવ બાર તેત્રીસ કરોડીનો મેળો આપો. લક્ષ ચોરાસીના ફેરા ટાળો. કમળાકુંવરની સોબતમાં રાખો. દસે આંગળીએ કરેલું દાન સહસ્ત્ર ગણું પૂર્ણ, દહેતર દુનિયા સહેતર આખરત. હે સદગુરુ હંસદેવજી મહારાજ, હે નિષ્કલંકનાય પ્રભુ, આ લખેડા કંપાના સર્વે સતપંથ પરિવાર તમારા છે. આ બધા પરિવારની ચિંતા તમને છે. આ બધા પરિવારની મનોકામના તમે પૂર્ણ કરો. આ બધા પરિવારના તમામ સદસ્યોની શારીરિક તંદુરસ્તી સારી રાખો. એમનામાં કોઈ આધિ, વ્યાધિ, ઉપાધિ કે શરીરની તકલીફ હોય તો તમે દૂર કરો. ને આ બધા હરિભક્તોના પરિવાર તમારી છત્રછાયામાં રહી સદાને માટે સુખી અને સમૃદ્ધ થતા રહે. ને આ બધા પરિવારમાં ભક્તિ, જ્ઞાન અને ધ્યાનની દિન પ્રતિદિન પ્રગતિ થતી રહે એવી કૃપા તમે સદા એમના પર વરસાવતા રહેજો. ઓમ નમો નિષ્કલંકી નારાયણ જનાર્દનાય ભસ્માયુધાય વિદ્મહે દિવ્ય નેત્રાય ધીમહિ તન્નો જરહ પ્રચોદયાત, તન્નો જરહ પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ શાંતિ.